એ મંત્રીનું.
નમસ્તે, આજની તારીખ છે ત્રણ દસ બે હજાર પચીસ અને આપણે એક પ્રગતિશીલ ખેડૂતના ત્યાં વેરાયટીનું પરફોર્મન્સ જોવા માટે આવ્યા છીએ. આપણે એમના મોઢે સાંભળીશું એમને કઈ વેરાયટીનું વાવેતર છે, ક્યારનું છે, એમણે શું ટ્રીટમેન્ટ કરી છે, કેટલા દવાના સ્પ્રે થયા છે, બધું આપણે એમના મોઢેથી સાંભળીશું અને વેરાયટીની શું તાકાત છે એમના મોઢે આપણને કહેશે. નમસ્તે, તમારું નામ?
ડાયાભાઈ.
આખું નામ બોલજો.
ડાયાભાઈ કાનજીભાઈ વેકરિયા, ગામ કમટિયા.
ઓકે, એક મોબાઈલ મોબાઈલ નંબર એક બોલી જાઓ.
નવ્વાણું બે ત્રેપન બત્રીસ આઠ સાઠ.
ઓકે, ગામ કયું લાગે?
કમટિયા, ગોંડલ, જિલ્લો રાજકોટ.
તાલુકો? જિલ્લો? ઓકે, હવે આ તમે કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે?
આ six by three.
Six by three એટલે તમારે છ ફૂટનું પાટલું રાખવાનું અને ત્રણ ફૂટે એકથી એક છોડ, બરાબર?
હા હા, એકથી એક છે.
પણ તમારે અત્યારે જે આ પાટલાનું વાવેતર એ કેટલાની જાળી થયું છે?
અત્યારે એ પાંચ ફૂટનું હે.
છપ્પનનું.
અત્યારે પાંચ ફૂટનું છે, એટલે હજુ થોડું ઘાટું લાગે છે તમને, એટલે આવતી સાલ તમે આને છ ફૂટે કરશો, બરાબર.
હા, ઘાટું લાગે. હા, છ છ ફૂટે કરવું પડશે.
હવે તમને વેરાયટીની ખાસિયત શું લાગી? શરૂઆતમાં જ્યારે તમે વાવેતર કર્યું હતું એ વખતે પરફોર્મન્સ કેવું હતું આ વેરાયટીનું, તમારા મોઢે કહો.
વાવેતર કર્યું ત્યારે આ પારવું લાગતું હતું બહુ. આજુબાજુ વાળા કહેતા હતા કે આ કેમ આવું ગોતી, વચ્ચેથી ગોતી એમ કદે કહેતા હતા.
પારવું લાગતું હતું, હા, અને શરૂઆતમાં તમારે પાણી લાગી ગયું હતું એટલે બહાર નીકળતા થોડું વાર લાગ્યું હતું.
હા, પાણી લાગી. વાર વાર
આપણા જોડે એમના ફોટોને તારીખ સાથેના છે, આપણે આપણે શેર કરીશું તમને. તમે ઝીંડવાની સાઇઝ જુઓ, સિરીઝ જુઓ, નીચેથી જે ડાળીઓ નીકળે છે પાંચથી છ મોનોપોડિયા, બરાબર? એવું નહીં કે બહારના જ છોડ, આપણે અંદરે જોઈશું. એટલે અત્યાર સુધી તમે જે વેરાયટીઓ વાવતા હતા અત્યારના વર્ષો પહેલાં અને આ વર્ષે આજે તમે વેરાયટી લગાવી સિક્સ બાય થ્રી, એમાં તમારો શું અનુભવ કહે છે ડિફરન્સ છોડની અંદર શું છે એમ?
ડિફરન્સ એમાં ડિફરન્સ તો બહુ ઝાઝો છે. હવે આ વાવ્યા પછી બીજું ગમતું જ નથી. આ છોડવો જોયા પછી કઈ બીજું કઈ ગમે જ નહીં એવું થઈ ગયું.
બીજું કંઈ ગમતું નથી, એટલે છોડની અંદર તાકાત છે,
તાકાત એવડી, હાથી જેવો છોડ આવે મજબૂત.
બરાબર.
આટલો વરસાદ ગયો પણ આ છોડ તમે જોવો હજી
અને ક્યાંય તમારે રાતો પડવાનું કે સુકાવાનું ક્યાંય ખેતરમાં આખા છે નહીં. આ કેટલા વીઘાનું વાવેતર?
છે નહીં. આ અગિયાર વીઘાનું છે.
અગિયાર વીઘાનું સિક્સ બાય થ્રી, બીજું બે વીઘાનું,
હા, બે વીઘાનું બીજી.
ઈ આજ છે ને.
હા હા,
ઓકે, બીજું એ ત્યાં બી સિક્સ બાય થ્રી લગાવ્યું છે, બરાબર. હવે આપણા જોડે બીજા એક ખેડૂત છે દેરડી કુંભાજીના, એમણે બી સિક્સ બાય થ્રીનું વાવેતર કર્યું છે, આપણે એમના મોઢે પૂછીશું. તમારું નામ, Mobile number?
Gobarbhai Gobarbhai Nanjibhai Khatra, સત્તાણું સત્યાવીસ એકસાઠ બેતાલીસ એકાસી.
Mobile number એક બોલી જજો. ઓકે, હવે તમે બી સિક્સ બાય થ્રી તમારી વાડીએ વાવેતર કર્યું છે, ત્યાં કેવું પરફોર્મન્સ છે?
હા, વાવેલી છે. ત્યાં એવું જ પરિસ્થિતિ હતી. શરૂઆતમાં તો આમ ગમતું જ નહોતું અને એવું થયું કે આજુબાજુવાળા એવું કે કે આ ગો ક્યાં ગાયલી, પણ હા, અત્યારે એ લોકો સલામ કરે છે.
ગમતું જ નહોતું. હમ બરાબર. ગો ક્યાં કાલી કે ના વેરાયટી સારી છે એમ.
હા,
ઓકે, હવે આપણે બધા જ છોડમાં જોઈશું શરૂઆતથી. જો આમ ઊંચું કરવાના, અત્યારે પાંદડા એટલા છે અમે તોડતા નથી, નુકસાન નથી કરતા. બાકી અત્યારે સરેરાશ અંદર બહારના બહારના છોડવામાં અત્યારે લગભગ એકસો વીસ એકસો ત્રીસ ઝીંડવા રેડી છે અને અંદરના છોડમાં જે છે આપણે એમાં એવરેજ સિત્તેર એંસી ઝીંડવા થઈ ગયા છે, થોડું ઘાટું વાવેતરના કારણે. પણ આ તમે ઉપર સુધી જુઓ, એક સરખો સમાન.
મારે હજી રાઉન્ડ કરવો પડશે ત્યારે મેળ આવશે.
આ જુઓ, પંદરથી વીસ દિવસમાં બધો માલ રેડી થવાનો છે. આ ઉપર સુધી ભમરી જુઓ તમે, સિરીઝ જુઓ,
સંતોષી છે એમ.
હા, એમ નહીં, જીંડવું તો છે જ.
ધન્યવાદ.